નમસ્તે ખેડૂત મિત્રો, જય માતાજી મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણા એરંડા. તો જુઓ, હું તમને ઝૂમ કરીને બતાવું. તો જો મિત્રો, આ રીતની ખેતી કરવાની. જુઓ, આમાં બિલકુલ સાર નથી અંદર. તો જુઓ, એરંડા કેટલા સરસ છે મિત્રો, જોઈ શકો છો. 1-2 વીઘામાં વાયેલા છે મિત્રો, જોઈ શકો છો. પેલા રોડથી મોડીને છે મિત્રો. આ છે આપણા એરંડા. પછી આ બીજું ખેતર આ રહ્યું, આમાં પણ બહુ જ સરસ એરંડા છે મિત્રો, જોઈ શકો છો તમે. એરંડા તમને કેવા લાગે મિત્રો, તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. જુઓ, એક હાથની માળા છે મિત્રો, જુઓ એક હાથ ઉપર હશે. જુઓ તમે જોઈ શકો છો મિત્રો, કેટલા સારા એરંડા છે મિત્રો. તો નહીં હોય તો ચેનલ કો સબસ્ક્રાઈબ કરી દેના ભાઈ, આવા નવા બ્લોગ સારા આવતા રહેશે મિત્રો.